તો હેલો મિત્રો, Jashmin Thakor vlogsમાં એક વખત ફરીથી તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાના છે એવી જગ્યાએ જે પર્વતોના આજુબાજુ આવેલી એવી જગ્યા છે જે ખાસ મિત્રો જોયા જેવી છે. અને આપણે એ જગ્યા વિશે આપણે ત્યાં જઈને ઇતિહાસ તમને બતાવીશું.
તો મિત્રો, આ રીતના સતલાસણા સિટી તમને વચ્ચે જોવા મળશે.
તો મિત્રો, આપણા લોટોલ ગામમાં જવાનું છે મોણકનાથની ગુફા જોવા માટે. તો આપણે તમને લોકેશનની વાત કરીએ તો લોકેશન સતલાસણાથી 20 કિલોમીટર અંદાજે થતું હશે મિત્રો. અને આ બાજુ સતલાસણા હાઈવે આવે, બસ તમે જોઈ શકો છો આ બાજુ અંબાજીનો હાઈવે. તો તમને અંબાજીના હાઈવે જશો તો આ બોર્ડ જોવા મળશે મિત્રો.
તો મિત્રો, સતલાસણા અંબાજી હાઈવે ઉપર આ રીતના બોર્ડ જોવા મળશે અને આપણે જવાનું છે જમણી બાજુ. મિત્રો, લોટોલ ગામમાં પ્રવેશ કરો ત્યારે આ રીતના તમને ગેટ જોવા મળશે. મિત્રો, ગામમાં પ્રવેશ કર્યા પછી આપણે ડાબી બાજુ વળવાનું રહેશે.
તો મિત્રો, તમે મોણકનાથની ગુફા તરફ આવશો તો આ મંદિર તમને જોવા મળશે. તો મિત્રો, આ મંદિરનો ઇતિહાસ છે, આ હિંગળાજ માતાનું મંદિર છે. અને હિંગળાજ માતાએ બાબા માણેકનાથે એક વચન આપ્યું હતું કે ઋષિમુનિઓ જે વખત ધ્યાનમાં બેસતા ને મોણકનાથની ગુફામાં, એ વખતે એમને રાક્ષસો બહુ હેરાન કરતા. તો હિંગળાજ માતાએ મિત્રો, વચન એવું હતું કે બાબા મોણકનાથ રાક્ષસોનો વધ કરી શકશે. તો મિત્રો, બિલકુલ એવું જ થયું કે બાબા માણેકનાથે રાક્ષસોનો વધ કર્યો હતો. અને આ એ જ મંદિર છે મિત્રો, કે જે પ્રાચીન મંદિર છે મિત્રો હિંગળાજ માતાનું. તમે દર્શન કરી શકો છો મિત્રો અમારા વિડીયોના માધ્યમથી.
જોઈ શકો મિત્રો, આ હિંગળાજ માતાનું મંદિર મિત્રો. તો મિત્રો, લોટોલ ગામની અંદર થોડાક આવો એટલે તમને આ રીતના બોર્ડ જોવા મળશે. તમને બતાવી દઈએ, આ પાછળ દેખાય મિત્રો, જવાનું આપણો આ રસ્તા, જે આ રસ્તો જાય ને એ રસ્તા આપણે જવાનો. બાકી નજારો તમે જોઈ લો, એક નંબરનો નજારો મિત્રો. આજુબાજુ એકદમ લીલોતરી તમને જોવા મળશે.
તો મિત્રો, ફાઇનલી આપણે એ જગ્યા ઉપર આવી ગયા છીએ અને મિત્રો, એક દિવસની પિકનિક માટે બેસ્ટ જગ્યા છે. હા મિત્રો, ફરવા આવો ત્યારે જમવાનું સાથે લઈને આવવાનું રહેશે અને તમારે પાર્કિંગની સુવિધા પણ મળી રહેશે મિત્રો.
તો મિત્રો, તમે ફાઇનલી અમે ઉપર આવી જાય છીએ અને આ રીતનો સીન તમને જોવા મળશે. જોઈ શકો છો, મારા પાછળ આ ગુફા દેખાય, એ ગુફા બધી. તો મિત્રો, તમે જોઈ શકો રાજ ભારતીની ગાદી તમે જોઈ શકો છો. આ એમની ગાદી જે ગુફાની અંદર આવેલી છે મિત્રો. અને આ ધૂણી દેખાયેલી મિત્રો, તમે જોઈ શકો છો અંદરનું લોકેશન મિત્રો. આ રાજ ભારતી મહારાજનો ફોટો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે બીજી ગુફામાં અંદર આવી જાય છીએ. તો મિત્રો, ગુફાની અંદર કંઈક આ રીતનો નજારો તમને જોવા મળશે, તમે જોઈ લો. અંદર મિત્રો અંધારા જેવું છે, તો તમારે ટોર્ચ લઈને આવવું પડશે. તમે અંદરનો નજારો જોઈ લો મિત્રો, અંદર કંઈક આ રીતનું જોવા મળશે મિત્રો. તમે જોઈ શકો છો, આ બધી ગુફા જ છે આખી મિત્રો. આ જે દેખાય ને અંદર કંઈક આ રીતનું મિત્રો દેખાય. આ જગ્યા ઉપર મિત્રો લોક મારેલું છે, અંદર જવાય એવું જ નહીં. પણ એક બીજો મિત્રો રસ્તો છે, તો એમાં થઈને આપણે જવું. જોઈ શકો મિત્રો, આ ગુફાની અંદરનો નજારો મિત્રો.
અંદરનો નજારો મિત્રો જોવો. એક આ ઉપર આખો એક પથ્થર છે મિત્રો, અને પથ્થરની નીચે આ મંદિર. બીજી એક નાની ગુફા મિત્રો એની બાજુમાં, એની અંદર કંઈક આ રીતનું જોવા મળશે, જોઈ શકો મિત્રો. તો મિત્રો પર્વતોને વચ્ચે આ જગ્યા આવેલી છે મિત્રો, તમે જોઈ શકો આજુબાજુ પર્વત મિત્રો, તમને લીલોતરી જોવા મળે છે મિત્રો. જો મિત્રો, અને મિત્રો નીચે આ રીતના યજ્ઞકુંડ જોવા મળશે તમને. અને આ જગ્યા ઉપર તમારે વિસામો કરવો હોય તો મિત્રો તો વિસામો તમે કરી શકો આ જગ્યા ઉપર, કે જે પથ્થરોનો શેડ મારેલો મિત્રો, જોઈ શકો છો. અને બિલકુલ મિત્રો આ રીતના જાળી મારેલી છે, કારણ કે કોઈ નાનું છોકરું કોઈ નીચે પડી ના જાય ને એ માટે મિત્રો તમે જોઈ શકો છો કે નીચે ખીણ જેવું છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે જે ખીણ જેવું છે. બાકી લોકેશન મિત્રો જોવા જઈએ તો એક નંબર લોકેશન કે જે મિત્રો લોટોલ ગામની બાજુમાં જ છે. લગભગ લોટોલ ગામથી 3 કિલોમીટર જેટલું આગું હશે. તો મિત્રો ફાઇનલી આપણે વિડીયોનો હવે એન્ડ કરીએ છીએ. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ગમ્યો હશે. તો વિડીયો કેવો લાગ્યો તો મિત્રો કોમેન્ટ કરજો. વિડીયોનો આટલા એન્ડ કરીએ છીએ. જય માતાજી.